સાહેબ, હું બધું આવડતું હતું તમારે. મેં કીધું ચાલીસ ચાલીસ તો મૂક્યા કીધું, મારે સો ટકા ના હોય દીકરા. મેં કીધું ત્રેસઠ આવ્યા તો સિત્તેર ટકા ના થઈ જાય.
અરે, અમે લોકો ધરણા કરવા આવ્યા છે, આ રીતે તમારાથી પકડાય જ નહીં અમને સાહેબ. શાંતિપૂર્વક ધરણા તો કરવાનો. તું મુખ્યમંત્રી છે તો અમારો અવાજ નહીં સાંભળો શું? અમને સીધા પકડી જ લેવાના? આ વાત જ ખોટી છે. અરે, જે લોકો જે લોકોને પકડો ને, ગુનેગારોને.
પાર્ટીએ જ્યારે આંદોલન જાહેરાત કરી છે ત્યારે આ ધરણા શરૂ થાય એની પહેલા જ અટકાયત.
અરે, હું તો ગાડીમાં હતી, મને ગાડીમાં
ગાડીમાંથી
તમારો એક પ્રકારનો અહિંસક આંદોલન તમે જે કરો છો એને અમે વખોડી કાઢીએ છીએ સાહેબ.
મહિલાઓ મહિલા કર્મચારીઓ છે તેઓ
ચૂંટાયેલા પ્રતિનિધિ તમે આરોપ કરો છો, ચૂંટાયેલા પ્રતિનિધિ છે.
કરી રહ્યા છે.
આ તમારું અમાનવીય વર્તન બતાવે છે. અમાનવીય વર્તન કરો છો તમે. અહિંસક આંદોલનને કચડી નાખો, ભાજપના આખા બની રહ્યા છો.
બિનજરૂરી પોલીસ વધારે જાય છે. આ તો આ તો શું છે? તાનાશાહી છે. અહીંયા આવો, અહીંયા ઊભા ના રહો. આ કેવી તાનાશાહી છે?
બીજું કોણ બેસી છે?
પોલીસ ક્યાં કે પોલીસ?
આયા નહીં કે નહીં નડતું બેન, કશું નડતું નથી. મોંઘવારી બોંઘવારી કશું. હે?
આવતા રહો બેન, આવતા રહો, આવતા રહો બેન, આવતા રહો કે નહીં થાય?
मिनट गया तू लाला, मेरे लोगों के अंदर आ जा, तेरे को बोल दिया मैंने, बाइट ले ले।
પકડો, લાગશે પગમાં.
શાંતિ રાખો.
ધીરે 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 ધીરે.
ઉભા કરો ભાઈ આટલે હે તો. હા ભાઈ,
બાર બાર બાળકો અને બે મહિલાઓ, ચૌદ ચૌદ જણનું જ્યારે કોર્પોરેશનના કોર્પોરેશન કોર્પોરેશનના પાપે મૃત્યુ થયું હોય અને ત્યારે આવી રીતે આવી રીતે ઓ બેન, આવી રીતે જો તમે એ કરતા હોય તો એ ખોટું કહેવાય.
लगा दे लगा दे,
અને આ રીતે આ રીતે નહીં ચલાવી લેવાય. કોંગ્રેસ પક્ષ લડશે અને મહિલાઓની સશક્તિકરણ, બાર બાળકો મરી ગયા છે, બે બે મહિલાઓ મરી ગઈ છે, તો પછી એનું પાપ કોને લાગશે? અને તમે એ માઓને બોલવા નથી દેતા, એ માઓનું મોઢું દબાઈ દે છે. આ પોલીસ છે, એ પોલીસ તો ફક્ત ભાજપનો ખેસ પહેરવાનું બાકી છે, બાકી ભાજપનો હાથો બનીને જ કામ કરે છે. આવી
સત્યાગ્રહ શરૂ થાય તે પહેલા જ અટકાયત કરી રહી છે.
जब जब भाजपा डरती है, पुलिस को आगे करती है। जब जब भाजपा डरती है, આ લોકશાહીનું ખતમ કરે છે. જ્યારે અમે આયા ત્યારે ભાજપના આધારે પોલીસ વિરોધ પ્રદર્શન બી નહીં કરવા દેતી. આ લોકશાહી છે.
મીટિંગ મીટિંગ ચીટિંગ ભાજપનો એજન્ડા છે. તમે ન્યાય માટે લડો તો તમને જેલમાં પૂરવામાં આવે, તમારો અવાજ દબાવવામાં આવે. અમારો દવા અવાજ દબાશે નહીં. આમાં ઉગ્રમાં ઉગ્ર આંદોલન થશે, કોઈને છોડવામાં નહીં આવે, લખીને રાખજો. જ્યાં ગુનેગારો છે એમને પકડતા નથી અને જે ધરણા અને વિરોધ કરવા આવે છે, વિનોદ વિનોદ ભાજપનો ભાજપનો એક જ એજન્ડા છે, ઇટિંગ મીટિંગ ને ચીટિંગ. સામાન્ય પબ્લિક ન્યાય માંગવા જાય તેવું કહે છે તમે એજન્ડા લઈને આવ્યા છો. અરે ડૂબી મરો મૃદુ મુખ્યમંત્રી, ડૂબી મરો. દોઢ દોઢ વર્ષ થયું, ન્યાય નથી મળ્યો એ માતાઓ બહેનોને. પોતાના દીકરા ગુમાવેલા છે એ લોકોએ, પોતાના દીકરા. અને એવું કહેતો પોતાના દીકરા દીકરીઓ માટે ન્યાય માંગવા આવ્યા અને એવું કહેતો કે તમે એજન્ડા લઈને આવ્યા છો. ડૂબી મરો, ડૂબી મરો. આ શાસન કરતા અને દરેક વખતે પોલીસને આગળ કરીને અમારી ધરપકડ કરે, આ નહીં ચાલવામાં આવે. વડોદરાના કોઈ પણ વ્યક્તિ
તમે તમારું કામ કરી લીધું, અમને અમારું કરવા દો.
આ લોકોએ ખાલી માત્ર કોંગ્રેસના કાર્યકરો અને આગેવાનોને ગોળી મારવાની બાકી રાખી છે, બાકી બીજું કશું જ બાકી છે. હવે મારી આ ચેલેન્જ છે આ પોલીસ વાળાને કે તમારે અહીંયા આંદોલન રોકવા હોય.
આજે તે દિવસે અ, મંત્રી આવેલા તે દિવસે પેલી બહેનો જોડે અ, ગેરવર્તન કર્યું, તેના માટે અમે લોકો આજે બ- કહેવા માટે આવ્યા કે ભાઈ, આવું બહેનો જોડે ના થાય. તો આ લોકો તો અમને ઢસડી ઢસડી નાખી દીધા. જ્યારે અમે ગુનેગારો ના હોય, અમે ચોર ના હોય, ભાજપના શરીર રાજમાં આવી હાલત.
ભાજપનો ભાજપનો.